હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી લગ્ન પ્રસંગ કે પછી સ્ટ્રીટ ફૂડમાં મળતા લાઈવ ઢોકળાની રેસીપી. તો મેં આ મેઝરમેન્ટ કરીને રાખ્યું છે. એક કપ આપણે ચોખા લેવાના છે. બાસમતી ચોખા આપણે નથી લેવાના, આપણે જે રેગ્યુલર ચોખા આવે એ જ લેવાના છે. અડધો કપ અડદની દાળ, અડધો કપ મગની દાળ અને અડધો કપ ચણાની દાળ. આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ત્રણથી ચાર વખત આપણે ધોઈ લેવાનું છે. આ ત્રણથી ચાર પાણીએ મેં દાળ ચોખાને ધોઈ લીધા છે. હવે આપણે પાણી નાખીશું. પાણી આપણે વધારે પ્રમાણમાં નાખવાનું છે, જેથી દાળ ચોખા સારી રીતે પલળી જાય. અને એક ચમચી મેથી દાણા નાખીને આપણે દાળ ચોખાને પલાળવા માટે ડીશ ઢાંકી દેવું. તો પાંચ કલાક થઈ ગઈ છે. હવે આપણે દાળ ચોખામાંથી બધું જ પાણી કાઢી લેવાનું છે. એક તપેલીમાં આપણે બધું પાણી કાઢી લઈશું અને હવે આપણે મિક્સર જારમાં પીસી લેવાનું છે. તો મિક્સર જારમાં આપણે થોડું મિશ્રણ નાખીશું અને એક કપ જેટલું દહીં આપણે લેવાનું છે, ખાટું હોય એવું. તમે છાશ પણ લઈ શકો છો. તો અહીંયા અડધું કપ મેં દહીં અત્યારે મિક્સર જારમાં એડ કરું છું. તો દાળ ચોખા આપણા પીસાઈ ગયા છે. હવે આપણે એક મોટા બાઉલમાં કાઢી લેવાના છે અને બીજા જે દાળ ચોખા બાકી હતા એ પણ મિક્સર જારમાં આપણે પીસી લેવાના છે. અને જે અડધો કપ દહીં છે એ આપણે આમાં નાખી દેવાનું છે. જો તમે દહીં ન લેતા હોય તો તમારે ખાટી છાશ ઘરની લેવાની, કેમકે આ લાઈવ dhokla છે એટલે આપણે આથો આવવા નથી દેવાનો, તે માટે આપણે દહીં કે છાશ ગમે એ ખાટું લેવું પડશે, જેથી dhokla આપણા સારા એવા બનશે. તો હવે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી લેશું. તો મેં અહીંયા બે તીખા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને ચારથી પાંચ લસણની કળીને મિક્સર જારમાં આ રીતે અધકચરી વાટી લીધી છે. તો આપણે ઢોકળાના બેટરમાં આપણે આદુ મરચાં અને લસણ જે વાટ્યા હતા એ નાખી દેવાના છે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક ચમચી હળદર પાવડર, એક ચમચી તેલ અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હું અહીંયા વિડીયોના ક્લિપમાં લેતા ભૂલી ગઈ છું, સ્કીપ થઈ ગયું છે. તમે મીઠું સ્વાદ પ્રમાણે નાખી દેજો અને ધાણા નાખીને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણે ઢોકળાનું બેટર આ રીતનું રાખવાનું છે. ઢોકળાનું બેટર આપણું રેડી થઈ ગયું છે અને સ્ટીમર મેં થોડું પાણી નાખીને ગરમ થવા માટે મૂકી દીધું છે. તો સ્ટીમરનું ઢાંકણું આપણે ઢાંકી દઈશું. હવે આપણે જેટલા આપણે એક ડીશ ઢોકળાની કરવી હોય તો આપણે એક ડીશનું તે બેટર આપણે એક તપેલીમાં લેવાનું છે. હવે તેમાં એક ચમચી આપણે ઈનો લેવાનો છે, જે રેગ્યુલર આવે ફ્લેવર વગરનો એ ઈનો લેવાનો છે અને થોડુંક ઈનોને એક્ટિવ કરવા માટે આપણે એક ચમચી જેટલું પાણી નાખવાનું છે અને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે એક ડીશ લઈશું, તેમાં આપણે થોડું ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે. અને હવે જે આપણે તપેલીમાં બેટર એક અલગથી તૈયાર કર્યું હતું એ આપણે ડીશમાં નાખી દેવાનું છે. અને હવે આપણું સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તો આપણે સ્ટીમરમાં આ ડીશ મૂકી દઈશું. તો આપણે જે ઢોકળાની ડીશ તૈયાર કરી હતી એ આપણે સ્ટીમરમાં મૂકીને ઉપર લાલ મરચું પાવડર થોડુંક નાખવાનું છે અને આપણે બારથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. તો દસથી બાર મિનિટ પછી ચેક કરીએ તો જુઓ તમે, છરીમાં ઢોકળા થોડા પણ ચોંટતા નથી, એટલે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લેવાની છે આ ડીશ અને એવી જ રીતે આપણે બીજી ડીશ પણ મૂકી દઈશું સ્ટીમ થવા માટે અને એ પણ આપણે એ જ રીતે કરવાનું છે. આપણી ઢોકળાની ડીશ એક થઈ ગઈ છે, તો આપણે એકથી બે ચમચી જેટલું તેલ ઉપરથી ગ્રીસ કરી લેવાનું છે. આ ઢોકળા આપણે વઘાર્યા વગર ખાવાના છે, એટલે ઠંડા થઈ જાય પછી ડ્રાય ન થાય એ માટે આપણે તેલ લગાવી દઈશું અને હવે આપણે એના પીસ કરી લેવાના છે. તો ઢોકળા સાથે ખાવાની મજા આવે એવી લસણવાળી ચટણી આપણે બનાવીશું. તો અહીંયા છથી સાત લસણ નીકળીને ખાંડણીમાં આ રીતે આપણે ખાંડી લેવાનું છે. તમે મિક્સરમાં પણ કરી શકો છો, પણ મિક્સરમાં ખાંડણી જેટલો સ્વાદ ન આવે એટલે આપણે ખાંડણીમાં ખાંડશું. અને બે ચમચી કાશ્મીરી લાલ મરચું એ પણ નાખીને સારી રીતે આપણે ખાંડી લેવાનું છે. હવે આપણે એક વાટકીમાં એ ખાંડેલું મરચું કાઢી લેવાનું છે. ઉપરથી એક ચમચી જેટલું નાની ચમચી હળદરની અને સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી પાણી નાખીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ચટણી આપણે જે ખાંડી હતી એનો વઘાર કરવા માટે મેં અહીંયા તેલ અને થોડું રાઈ જીરું નાખીને કકડાવી લીધું છે. તો હવે આપણે જે ચટણી તૈયાર કરી હતી એ નાખી દેવાની છે આમાં અને સારી રીતે સાતડી લેવાની છે. તો આપણી લસણવાળી ચટણી તૈયાર છે. તો હવે આપણે આપણા લાઈવ ઢોકળા એક ડીશમાં સર્વ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ સોફ્ટ એવા બન્યા છે અને જાળી પણ પડી છે. તો જો તમે આ રીતે બનાવવા માંગતા હોય તો આ મેઝરમેન્ટથી બનાવજો, તમારા ઢોકળા પણ સરસ એવા બનશે. મિત્રો, તમને આ રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.